આજનો દિવસ એટલે કે 21 માર્ચ, વર્લ્ડ ડાઉન સિન્ડ્રોમ. આ ડાઉન સિન્ડ્રોમ એટલે શું?
એટલે આ એક રંગસૂત્રથી થતી તકલીફ છે.
આ ડાઉન સિન્ડ્રોમના લક્ષણો કેવા કેવા હોય છે?
તેઓના માથાની સાઇઝ નાની અને પાછળના ભાગે સપાટ હોય છે.
તો આના માટે કોઈ એવી સ્પેસિફિક ટેસ્ટ કરી?
સ્ક્રીનિંગ ટેસ્ટમાં સૌથી પ્રથમ સોનોગ્રાફી આવે છે.
આજનો દિવસ એટલે કે 21 માર્ચ, વર્લ્ડ ડાઉન સિન્ડ્રોમ. સૌથી પહેલાં તો આ ડાઉન સિન્ડ્રોમ શું છે? નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આ ડાઉન સિન્ડ્રોમ શું છે, તેના લક્ષણો કેવા કેવા હોય, તેને આપણે કેવી રીતે અટકાવી શકીએ, આ બધી જ વસ્તુ આજે આપણે મોરબીના ડૉક્ટરો પાસેથી જાણવાના છીએ. આજે આપણી સાથે છે ડૉક્ટર હિરેન કારોલિયા સર, ડૉક્ટર સુધીર અમૃતિયા સર અને ડૉક્ટર ચિરાગ જેતપરિયા સર. આ ત્રણેય સર પાસેથી આજે આપણે જાણવાના છીએ. તો સૌથી પહેલાં તો આપ ત્રણેય સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તેની સાથે સર, પહેલો ક્વેશ્ચન મારો તમને છે કે આ ડાઉન સિન્ડ્રોમ એટલે શું?
ડાઉન સિન્ડ્રોમ એક રંગસૂત્રથી થતી તકલીફ છે, જીનેટિક એબનોર્માલિટી છે. આપણા દરેક કોષમાં 46 રંગસૂત્રો હોય છે, એટલે કે 23 જોડા હોય છે. એમાં 21મા નંબરના રંગસૂત્રમાં બેની જગ્યાએ કોઈ એક્સ્ટ્રા ક્રોમોઝોમ આવી જાય, એટલે કે ત્રણ ક્રોમોઝોમ થઈ જાય, તો તેને આપણે ટ્રાઇઝોમી 21 એટલે કે ડાઉન સિન્ડ્રોમ કહેતા હોઈએ છે. અને બીજા બી ટ્રાન્સલોકેશનને એનાથી બી ટ્રાન્સમિટ થતા હોઈએ છે. એટલે આ એક રંગસૂત્રથી થતી તકલીફ છે.
ઓકે, તો આપણને એટલી તો ખબર પડી કે આ ડાઉન સિન્ડ્રોમ એક જીનેટિક પ્રોબ્લેમ છે, પરંતુ સર, આ ડાઉન સિન્ડ્રોમના લક્ષણો કેવા કેવા હોય છે કે આપણને કેમ ખબર પડશે કે આ બાળક છે તે ડાઉન સિન્ડ્રોમ વાળું છે?
આ બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ નબળો હોય છે. તેઓનો આઈક્યુ 50થી 70ની વચ્ચે હોય છે. તેઓમાં માનસિક મંદતા જોવા મળે છે. તેઓના માથાની સાઇઝ નાની અને પાછળના ભાગે સપાટ હોય છે. ચહેરો સપાટ હોય છે. નાકની ઉપરનો ભાગ સપાટ હોય છે. આંખો થોડી ત્રાંસી અને બંને આંખો વચ્ચે જગ્યા વધુ હોય છે. તેઓનું મોં નાનું અને ખુલ્લું હોય છે. જીભની સાઇઝ થોડી મોટી અને જાડી, થોડી બહાર દેખાતી અને થોડા તેમાં ચીરા પડેલા જોવા મળતા હોય છે. તેઓનો કાન યોગ્ય આકાર વિનાના અને નાના હોય છે. તેઓના તાળવામાં ઘણી વખત થોડા ઊંચા, થોડા અંદર ઊંચા જોવા મળે છે. તેઓની ગરદન ટૂંકી હોય છે. તેઓની હાથની આંગળી ટૂંકી, જાડી અને ચપટી હોય છે. તેમની હાથની હથેળીમાં બે લાઇનની બદલે એક લાઇન જોવા મળતી હોય છે. તેઓના પગમાં અંગૂઠા અને આંગળી વચ્ચે થોડી વધુ જગ્યા હોય છે. આ બાળકોને ઘણી વખત બોલવામાં, સાંભળવામાં તકલીફ પડતી હોય છે. આ ટાઈપના બાળકો જન્મને ઘણી વખત જન્મજાત મોતિયો કે યુવાનીમાં મોતિયો આવતો હોય છે. તેઓના સ્નાયુઓ ઢીલા હોય છે, તેના લીધે ઘણી વખત સાંધામાંથી ખસી જતા હોય છે. તેઓને લોહીનું કેન્સર, અંતઃસ્ત્રાવના રોગો જેવા કે હાઇપોથાઇરોઇડ, પાચન શક્તિના રોગો, હૃદયમાં કાણું વગેરે જોવા મળતું હોય છે.
ખૂબ જ સરસ વાત કરી સરે કે ડાઉન, it's name suggest કે તે બીજા બાળકો કરતાં ડાઉન છે, એટલે તેનો માનસિક વિકાસ થોડો એવો ઓછો હોય અને દેખાવે જ તમને ખબર પડી જાય કે આ બાળકને ડાઉન સિન્ડ્રોમ જેવું કંઈક છે. તેની સાથે સર, મારું તમને પૂછવું છે કે આપણને ખબર પડે કે આવી આવી માતાઓ કે માતાઓમાં આવું આવું પ્રકારનું હોય તો તેનું બાળક છે તે ડાઉન સિન્ડ્રોમ વાળું થઈ શકે છે?
જી હા, બિલકુલ. કે સૌથી મોટું તો રિસ્ક ફેક્ટર ડાઉન સિન્ડ્રોમવાળું બાળક આવવા માટે વધતી જતી માતાની ઉંમર છે. જો કોઈ માતા મોટી ઉંમરે મા બને, કોઈ સ્ત્રી મોટી ઉંમરે મા બને તો એમને ડાઉન સિન્ડ્રોમવાળું બાળક આવવાનું જોખમ વધતું જતું હોય છે. દાખલા તરીકે કોઈ બેન છે એ 25 વર્ષની ઉંમરે માતા બને તો એ બેનને ડાઉન સિન્ડ્રોમ આવવાવાળું ડાઉન સિન્ડ્રોમનું બાળક છે એ 1200થી 1500 એ એક કિસ્સામાં આવે છે. જ્યારે કોઈ 35 વર્ષની ઉંમરની બેન પ્રેગ્નન્સી રાખે અને એને જે આવનારું બાળક છે એમાં ડાઉન સિન્ડ્રોમ આવવાની શક્યતા 250 એક છે. તો જેમ માતાની ઉંમર વધતી જાય એમ એ માતાને ડાઉન સિન્ડ્રોમ ધરાવતું બાળક આવવાની શક્યતા વધતી જતી હોય છે. અત્યારના જમાનામાં સ્ત્રીઓ મોડી ઉંમરે અને મોટી ઉંમરે લગ્ન કરે છે, એટલે day by day Down syndrome આવવાનું રિસ્ક વધતું જાય છે. બીજી વસ્તુ કે કોઈ કપલ છે તો એમને આગળ ડાઉન સિન્ડ્રોમવાળું બાળક આવેલું છે, જે આગળ ડિટેક્શન કરીને ખબર પડેલી હોય કે એમને પ્રીવિયસ ડાઉન સિન્ડ્રોમ છે, તો એવી માતાઓને ડાઉન સિન્ડ્રોમ નેક્સ્ટ પ્રેગ્નન્સીમાં આવવાનું જોખમ વધારે હોય છે. ત્રીજી વસ્તુ, બીજા કોઈ જીનેટિક ડિઝીઝ કે સિન્ડ્રોમ એવું બાળક આગળની પ્રેગ્નન્સીમાં હોય તો એવા કપલને આગળનું બાળક ડાઉન સિન્ડ્રોમ આવવાની શક્યતા વધારે હોય છે. ચોથી વસ્તુ, જે કોઈને ફેમિલી હિસ્ટ્રીમાં ડાઉન સિન્ડ્રોમ હોય, કોઈને મેટર્નલ કે પેટર્નલ બે સાઈડથી, ટૂંકમાં કપલની બે બાજુની સાઈડથી કોઈને ફેમિલી હિસ્ટ્રીમાં ડાઉન હોય તો એમને ડાઉન સિન્ડ્રોમ આવવાનું જોખમ વધારે હોય છે. બીજું કે હસબન્ડ કે વાઈફ બેમાંથી કોઈ એક ડાઉન સિન્ડ્રોમના કેરિયર હોય તો એવા કપલને પણ ડાઉન સિન્ડ્રોમ આવવાનું જોખમ વધુ રહેતું હોય છે.
સરે વાત કરી તેમ કે આ બીમારી છે તે તમારી એજ રિલેટેડ છે, એટલે કોઈ પણ માતાઓએ પણ ખાસ આ બધી વસ્તુઓ કરવી જોઈએ. તેની સાથે સર તમે વાત કરીએ કે આવા આવા રીઝન હોય તો ડાઉન સિન્ડ્રોમવાળું બાળકનું જોખમ વધી જાય છે, તો અત્યારે તો ઘણી બધી ટેસ્ટ થઈ જાય છે પ્રેગ્નન્સી દરમિયાન પણ આપણે ઘણા બધા ટેસ્ટ કરતા હોય, તો આના માટે કોઈ એવી સ્પેસિફિક ટેસ્ટ કરી કે આ ટેસ્ટ કરાવો તો તમને ખબર પડશે કે તમારું બાળક નોર્મલ આવશે કે ડાઉન સિન્ડ્રોમવાળું આવશે કે એવું કંઈ ખરું?
હા, બિલકુલ. અત્યારે રિસેન્ટ એડવાન્સથી આપણે પ્રેગ્નન્સી દરમિયાન ગર્ભસ્થ બાળક છે એને ડાઉન સિન્ડ્રોમ છે કે નહીં એના માટેની ઘણી બધી ટેસ્ટ અવેલેબલ છે, જેમાંની અમુક સ્ક્રીનિંગ ટેસ્ટ છે. સ્ક્રીનિંગ ટેસ્ટમાં જો જોખમ વધારે જણાય તો એની આગળ માટે કન્ફર્મેટરી ટેસ્ટ છે. સ્ક્રીનિંગ ટેસ્ટમાં સૌથી પ્રથમ સોનોગ્રાફી આવે છે, જે સોનોગ્રાફી આપણે એન્ટી સ્કેન કહીએ છીએ. 11થી 13 અઠવાડિયાની વચ્ચે આ એન્ટી સ્કેનની સોનોગ્રાફી થતી હોય છે. પ્રેગ્નન્સી દરમિયાન તમારા ગાયનેકોલોજિસ્ટ તમને 3 મહિનાની સોનોગ્રાફી એડવાઇસ કરશે. એ સોનોગ્રાફીમાંથી તમને તમારું બાળક ડાઉન સિન્ડ્રોમમાં રિસ્કમાં વધારે આવે છે કે નહીં એનો ખ્યાલ આવશે કે એન્ટી સ્કેનમાં અમુક વસ્તુ છે કે ડોકની પાછળનો ભાગ છે એ જાડો હોવો, હૃદયમાં ટ્રાઇકસ્પિડ વાલ્વ છે એમાં બ્લડનો ફ્લો રિવર્સ આવવો, ડક્ટસ વિનોસસ નામની જે લોહીની નળી છે એમાં ફ્લો રિવર્સ આવવો, કે નાકનું હાડકું એબસન્ટ હોવું કે નાનું હોવું, આવા બધા જોખમો જે જણાય એવા બાળકોને ડાઉન સિન્ડ્રોમ હોવાની શક્યતા વધારે હોય છે. કન્ફર્મેશન નથી હોતું. આ બધી સ્ક્રીનિંગ ટેસ્ટ છે કે જેથી કરીને આવા લક્ષણો જણાય એન્ટી સ્કેનમાં તો એવા બાળકોમાં ડાઉન સિન્ડ્રોમ હોવાની પોસિબિલિટી વધારે હોય છે. ત્યારબાદ બીજી ટેસ્ટ આવે છે જેમાં બ્લડ લેવામાં આવે છે. માતાના બ્લડમાંથી એને ડબલ માર્કર ટેસ્ટ કહેવામાં આવે છે. માતાના બ્લડનો જે ડબલ માર્કર ટેસ્ટ કરીએ અને એન્ટી સ્કેન, આ બંનેને કમ્બાઈન કરી અને આપણે 95 to 96% એક્યુરસીથી 3 મહિને જાણી શકીએ છીએ કે આ ગર્ભસ્થ બાળક છે એને ડાઉન સિન્ડ્રોમ છે કે નહીં. હવે જો કોઈ મધર કોઈ કારણસર 3 મહિનાની સોનોગ્રાફી ન કરાવેલી હોય તો એને 5 મહિને સોનોગ્રાફી, જે ખોટખાપણવાળી 3D 4D શારીરિક ખોટખાપણવાળી સોનોગ્રાફી જે કહીએ આપણે, એ કરાવીએ ત્યારે એની સાથે ક્વાડ્રુપલ માર્કર ટેસ્ટ પણ કરી શકાય છે. પણ એની હું એક્યુરસી આના જેટલી જે એન્ટી સ્કેન અને ડબલ માર્કરની કમ્બાઈન એક્યુરસી છે એટલી બધી હોતી નથી, પણ છેવટે એને ખ્યાલ તો આવી શકે કે રિસ્ક વધારે છે કે નહીં. ત્યારબાદ જો એનાથી થોડી ખર્ચાળ ટેસ્ટ છે એનઆઈપીટી, જે નોન ઇન્વેઝિવ પ્રીનેટલ ટેસ્ટિંગ કહેવાય છે. માતાના બ્લડમાં ગર્ભસ્થ બાળકના ડીએનએના અમુક અમુક અંશો રખડતા હોય છે. હવે એ ડીએનએના અંશોને એકત્રિત કરી અને એનઆઈપીટીની ટેસ્ટ ડેવલપ કરવામાં આવે છે અને એનઆઈપીટીની ટેસ્ટથી માતાના બ્લડ થકી બાળકને ડાઉન સિન્ડ્રોમ છે કે નહીં એ 99.99% એક્યુરસીથી જાણી શકાય છે. હવે આ બધી જે સ્ક્રીનિંગ ટેસ્ટ છે એમાં જો કોઈ માતાને ગર્ભસ્થ બાળક ડાઉન સિન્ડ્રોમવાળું છે એવું વધારે જોખમ લાગે તો એના આગળ કન્ફર્મેટરી ટેસ્ટ કરવામાં આવે છે.
સરે વાત કરી તેમ કે યુએસજીમાં કે આ બધી ટેસ્ટથી તમને ક્યાંક ને ક્યાંક તો ખબર પડી જ જતી હોય છે કે આવું બાળક છે તે ડાઉન સિન્ડ્રોમ વાળું આવનારું બાળક હોઈ શકે છે. તો સર, મારું તમને એ પૂછવું છે કે માની લો કે આ સ્ક્રીનિંગ ટેસ્ટમાં આપણને જણાય છે કે આવનારું બાળક છે તે ડાઉન સિન્ડ્રોમ વાળું હોઈ શકે છે, તો આપણે શું કરવું જોઈએ?
હવે જો કોઈ બી સ્ક્રીનિંગ ટેસ્ટ આગળ માતાએ કરાવેલી હોય અને સ્ક્રીનિંગ ટેસ્ટમાં કોઈ પણ કારણોસર વધુ જોખમ આવે તો એ લોકોને આપણે કન્ફર્મેટરી ટેસ્ટ સજેસ્ટ કરતા હોઈએ છીએ. કન્ફર્મેટરી ટેસ્ટ એટલે કે જે આપણે સ્ક્રીનિંગ ટેસ્ટમાં જેમ એક્યુરસી 90-95% સુધીની હોય છે, પણ આપણે કન્ફર્મેટરી ટેસ્ટમાં 100% એક્યુરસી હોય છે. એટલે આપણે ક્રોમોઝોમ જોઈએ એ લોકોના અને એમાં 21માં ટ્રાઇઝોમી આવે તો બાળકને હોય જ, અને કદાચ ન આવે તો એ બાળક નોર્મલ જ હોય છે, 100% છે એનો ડિટેક્શન રેટ. એટલે જરૂર એ લોકોએ કન્ફર્મેટરી ટેસ્ટ તરફ જવું જ જોઈએ. ખાલી સ્ક્રીનિંગ ટેસ્ટ ઉપર આપણે કોઈ બી ડિસિઝન લેવું ના જોઈએ, બરાબર? કન્ફર્મેટરી ટેસ્ટમાં આપણે 3 મહિના દરમિયાન આપણને ખબર પડે કે આપણે વધુ જોખમમાં છીએ તો 3 મહિને આપણે કોરિયોનિક વિલાય સેમ્પલિંગ, એટલે કે એટલે કે આપણે સોય નાખી અને મેલીનો ટુકડો લઈ અને એમાં આપણે રંગસૂત્રો ડાયરેક્ટલી માઇક્રોસ્કોપીમાં જોતા હોઈએ છીએ, એનું કેરિયોટાઇપિંગ કરતા હોઈએ છીએ. અને આપણને 16 અઠવાડિયા પછી જણાઈએ કે આપણું બાળક જોખમી છે, તો 16 અઠવાડિયા પછી એમનિયોસેન્ટેસિસ, એટલે બાળકની આસપાસનું જે કાંઈ પાણી હોય એ આપણે સોય નાખીને લઈ લેતા હોઈએ છીએ, જેમાં બાળકના સ્કિનના સેલને એ બધા હોઈએ છે, જેનું આપણે કેરિયોટાઇપિંગ કરતા હોઈએ છીએ. અને એમાં આપણે જોતા હોઈએ છીએ કે 21મા નંબરમાં 2 રંગસૂત્ર છે કે 3 રંગસૂત્ર છે, અને જેનો ડિટેક્શન રેટ 100% છે.
સરે વાત કરી તેમ કે એડવાન્સ મેડિકલ ટેકનોલોજીથી આપણે બધું જ જાણી શકીએ છીએ અને જો કોઈ પણ બાળકનું તમને એવું રિસ્ક ફેક્ટર કે દેખાય તો આપણે 100%ની ડાયગ્નોસથી આપણે આ નક્કી કરી શકીએ છીએ કે બાળક ડાઉન સિન્ડ્રોમવાળું છે કે નહીં. અને મારું તો કહેવું છે કે જો તમને આ ખબર પડી જતી હોય ને તો તમે ઘણું બધું અટકાવી શકો છો, કારણ કે ડાઉન સિન્ડ્રોમવાળું બાળક છે તે સોસાયટીમાં ક્યાંક ને ક્યાંક આપણને લોકોને આગળ પણ પ્રોબ્લેમ કરી શકે છે અને આપણને કરતાં તો તે બાળકને આખી જિંદગી છે તે તેના આવા ડાઉનથી વિતાવવી પડતી હોય છે, તો તે આપણે અટકાવી શકીએ છીએ. તેની સાથે સર, માની લો કે બાળકને ડાઉન સિન્ડ્રોમ છે તો તેના માટેની કોઈ ટ્રીટમેન્ટ ખરી કે તે ઠીક થઈ શકે છે અથવા તો તેની જિંદગીમાં સુધારો આવી શકે છે, એવું કંઈ ખરું?
આ રોગની કોઈ સ્પેશિયલ સારવાર નથી. તેમને સમયસર ઉદ્ભવતા આરોગ્ય અને માનસિક રોગો અને પ્રશ્નોને ઓળખીને તેમની લક્ષણાત્મક સારવાર કરવી જોઈએ. આ બાળકોને સંપૂર્ણ પોષણક્ષમ આહાર આપવો જોઈએ, સમયસર રસીકરણ કરાવવું જોઈએ, speech therapy, physiotherapy, occupational therapy તેમજ જમવાની અને નાહવા જેવા રોજબરોજના ઉપયોગી કાર્યોની ટ્રેનિંગ આપવી જોઈએ. આ બાળકો માટેની સ્પેશિયલ સ્કૂલમાં તેમને ભણાવવા જોઈએ. તેઓ સ્કૂલ અને કોલેજમાં ચોક્કસ જઈ શકે છે. આ બાળકો વધુ લાગણીશીલ હોય છે, બધા ઉપર ઝડપથી ભરોસો કરી લેતા હોય છે. તેઓ બિનજોખમી અને હળવા પ્રકારના કાર્યો કરીને સ્વાવલંબી જરૂર બની શકે છે. સરકારી કોટામાં, સરકારી નોકરીમાં દિવ્યાંગ કોટામાં તેઓ નોકરીનો લાભ લઈ શકે છે. આ બાળકો માટે યોગ્ય સમયસર કાળજીપૂર્વકની સારસંભાળ રાખવાથી તેઓની જિંદગીમાં ચોક્કસ સારું પરિણામ લાવી શકાય છે.
સરે વાત કરી તેમ કે આ બાળકોની કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી હોતી, પરંતુ આપણે તેને સપોર્ટ કરવાનો છે. માની લો કે તમારા ફેમિલીમાં કે આજુબાજુમાં ક્યાંય પણ આવું ડાઉન સિન્ડ્રોમવાળું બાળક છે તો તમારે તેને ઇમોશનલી હેલ્પ કરવાની છે. તમારે તેને પોતે પોતે ઇન્ડિપેન્ડન્ટ થઈ શકે તેવી બધી જ પ્રકારની પ્રક્રિયાઓ કરાવવાની છે, જેથી કરીને તે તેનું જીવન છે તે ખૂબ સારી રીતે જીવી શકે. તેની સાથે સર, આના માટેનું કોઈ પ્રિકોશન્સ ખરું કે આપણે આવા આવા પ્રિકોશન્સ લઈએ તો બાળક છે તે આવા ડાઉન સિન્ડ્રોમવાળા ન આવે?
આપણે ખેતરમાં વાવણી કરવી હોય તો ખેતર પહેલાં તૈયાર કરવું પડે, વ્યવસ્થિત રીતે લેવલિંગ કરી, એમાં ખાતર પાણી નાખી અને પછી વરસાદ વરસે ત્યારે પ્રોપર સારું બીજ નાખીએ તો સારો પાક થાય. એવી રીતે જ્યારે કોઈ કપલ પ્રેગ્નન્સી પ્લાન કરતું હોય તો એના પહેલાં આપણા શરીરમાં ઘટતા વિટામિન એ બધા પૂર્તિ કરી, વ્યવસ્થિત પોષણક્ષમ આહાર લઈ, વ્યવસ્થિત સારી હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી અને પછી ત્યારબાદ પ્રેગ્નન્સી પ્લાન કરીએ તો ભવિષ્યમાં આવનારી પ્રજા એ તંદુરસ્ત બને.
અને ડાઉન સિન્ડ્રોમમાં એવું છે કે મુખ્ય કારણ શું છે, મુખ્ય રિસ્ક ફેક્ટર શું છે કે વધતી જતી માતાની ઉંમર. તો વહેલા મેરેજ કરીએ અને વહેલા છોકરા કરીએ, આ વસ્તુથી ડાઉન સિન્ડ્રોમ આવવાનું રિસ્ક વધુ ઓછું થશે. અત્યારના જમાનામાં બહેનો મોટી ઉંમરે મેરેજ કરે છે, જેના હિસાબે ડાઉન સિન્ડ્રોમ આવવાનું બાળકમાં ચાન્સીસ વધતી જાય. એટલે અને બીજી કે લગ્ન પછી અમુક સમયગાળો વધુ પડતો જવા દે છે પ્રેગ્નન્સી પ્લાન કરવામાં, કે 3-4 વર્ષે તો પ્રેગ્નન્સી પ્લાન કરવાનું વિચારે, તો મેરેજ પછી મારી દ્રષ્ટિએ 1.5થી 2 વર્ષે પ્રેગ્નન્સી પ્લાન કરો તો તમારી એજ એટલી બધી ના વધી જાય કે જેથી તમે ડાઉન સિન્ડ્રોમમાં હાઈ રિસ્ક કેટેગરીમાં આવી જાઓ. અને જે લોકોને પ્રિવિયસલી ડાઉન સિન્ડ્રોમ બાળક છે અથવા તો અત્યારે સોનોગ્રાફીમાં ડાઉન સિન્ડ્રોમ વાળું સસ્પેક્ટેડ બાળક આવ્યું, કન્ફર્મેટરી ટેસ્ટ કરાવી, એમાં ડાઉન સિન્ડ્રોમ આવે છે, તો આ બાળકને જો ટર્મિનેટ કરે તો એની સાથે એ બાળકનું જીનેટિક ટેસ્ટિંગ પણ કરવું, એનું જીનેટિક સ્ટોરેજ કરી ભવિષ્યમાં પ્રેગ્નન્સી રહે તો એની સાથે મિસમેચ કે મેચિંગ કરવું હોય તો એના માટે અવેલેબલ રહે એ જીનેટિક મટીરિયલ, એ પણ કરી શકાય. અને જે લોકોને આવું હિસ્ટ્રી છે એને પ્રીનેટલ ટેસ્ટિંગ, બેનું કપલનું કેરિયોટાઇપિંગ કરવું પડે અને બીજા વિટામિન્સને એના રિપોર્ટ જરૂરી કરાવીને પછી પ્રેગ્નન્સી પ્લાન કરે. એના માટે પહેલાં એના ગાયનેકોલોજિસ્ટને બતાવી, કાઉન્સેલિંગ કરી અને જરૂરી ટેસ્ટ રિપોર્ટ કરાવી યોગ્ય મેડિસિનને એવું લઈ શકાય. મુખ્યત્ વસ્તુ તો આ જ વસ્તુ રહેશે કે early marriage and early pregnancy plan.
સરે વાત કરી તેમ કે આવી બધી કાળજીઓ જો આપણે રાખીએ તો આપણી સોસાયટીમાંથી ડાઉન સિન્ડ્રોમ જેવા બાળકો છે તે હવે આગળની પેઢીમાં ન આવે અને આટલી બધી એડવાન્સ મેડિકલ ટેકનોલોજી થઈ ગઈ છે તો આ બધાનો આપણે ઉપયોગ સારામાં સારી નવી જનરેશન આવે તેના માટે કરવો જોઈએ. તેની સાથે સર, તમે મોરબીની પબ્લિકને આજે શું મેસેજ આપવા માંગશો?
મારા તરફથી ટેક હોમ મેસેજ એ છે કે જ્યારે બી આપણે પ્રેગ્નન્સી કન્ફર્મ થાય એટલે તરત જ ગાયનેકોલોજીસ્ટ જોડે આપણે બતાવવાનું ચાલુ કરી દેવું જોઈએ અને બધા બધા જ લોકોએ એન્ટી સ્કેન કરાવવો જોઈએ, કારણ કે એન્ટી સ્કેનમાં ડિટેક્શન રેટ એટલે કે એક્યુરસી વધારે હોય છે, 85% જેટલી હોય છે. અને જે માતાઓને વધારે એક્યુરસીવાળી ટેસ્ટ જોતી હોય તો ડબલ માર્કર ટેસ્ટ બી કરાવી શકે છે, જે એન્ટી સ્કેન જોડે કમ્બાઈન કરે તો 95-96% સુધી એક્યુરસી આપણને મળતી હોય છે. અને એનાથી બી વધારે એક્યુરસીવાળી ટેસ્ટ જોતી હોય તો એનઆઈપીટી અવેલેબલ છે, જેમાં 99.99% જેટલી એક્યુરસીવાળી ટેસ્ટ અવેલેબલ હોતી હોય છે. એટલે બધા જ સગર્ભા માતાઓએ જ્યારે બી પ્રેગ્નન્સી કન્ફર્મ થાય બધા સ્ટાર્ટિંગ કરી દે બતાવવાનું, બધા લોકો એન્ટી સ્કેન કરાવે અને સ્ક્રીનિંગ ટેસ્ટમાં ઇવન પોઝિટિવ વધુ જોખમ જણાય તો ટર્મિનેશન કરાવવાની જરૂર હોતી નથી. સપોઝ કે કોઈને 1 into 100 જેટલો રિસ્ક આવે તો એ હાઈ રિસ્ક કેટેગરીમાં આવતા હોય છે. એનો મતલબ એવો નથી કે એને ડાઉન્સવાળું બાળક આવશે જ, એમાં 100એ 1 આવવાના ચાન્સીસ છે, 99 તો નોર્મલ જ આવશે. એટલે એ લોકોએ કન્ફર્મેટરી ટેસ્ટ અવશ્ય કરાવવી જોઈએ, બરાબર ને? જેવી રીતે મેં જણાવ્યા મુજબ એમનિયોસેન્ટેસિસ, સીવીએસ કે જેમાં ડિટેક્શન રેટ 100% છે, તમને ખ્યાલ આવી જ જશે કે તમારું બાળક ડાઉન્સવાળું છે કે નહીં. એટલે સ્ટેપ વાઇઝ બધા ટેસ્ટો કરાવવા જોઈએ.
આજનો દિવસ 21 માર્ચ એટલે કે વર્લ્ડ ડાઉન સિન્ડ્રોમ. આ ડે ખાલી આપણે બોલવા માટે નહીં, પરંતુ તમે લોકો પણ તમારી આજુબાજુમાં જે કોઈ પણ માતાઓ છે તે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતી હોય અથવા તો પ્રેગ્નન્ટ હોય તેને આ માહિતી આપો અને જેથી કરીને આપણે આગળના પેઢીમાં ડાઉન સિન્ડ્રોમવાળા બાળકો ન જન્મે તેવી કાળજી લઈ શકીએ છીએ. તો ચાલો, આ સરસ મજાની વાતની સાથે સાથે હું મારી આજની મોરબીની અપડેટની સાથે સાથે આ પૂરું કરું છું. આગળ ફરીથી કોઈ નવી માહિતીની સાથે આપણે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.